એ ત્યાંથી જ મારું ઊંધી રીતે સ્વાગત થવાનું છે એ મારી પણ એમાં મને એવું કોઈ નથી આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન રાજ્યસભાના મારા સાથીદાર કે શ્રીદેવસિંહજી બીજા મારા રાજ્યસભાના સાથીદાર રામભાઈ ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા અને ભરતભાઈ બોગરા બે અમારા પ્રદેશના આગેવાન કિરીટસિંહજી રાણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રીશ્રી અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી ધવલભાઈ દવે અમારા પ્રભારી રાજકોટ જિલ્લાના પૃથ્વીરાજસિંહજી જાડેજા તાલુકા પંચાયતના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ ઝાલા અમારા મહામંત્રી રાજકોટના નરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી મોરબી જિલ્લનું ભાજપ नरेंद्र सिंह जाडेजा हमारा डिप्यूटी मेयर नरेंद्र सिंह जी रालो संघना चेयरमैन शक्ति सिंह जी जाडेजा भूमि ग्रुप गोंडल कनक सिंह जी जाडेजा समाज अग्रणी दशरथ सिंह जाला मोरबी समाज अध्यक्ष धर्मेंद्र भाई भगत काठी छत्री समाज अग्रणी चांपराज भाई बायल काठी समाज आगेवान, सुरेश भाई खसिया सुरजीत भाई जनक भाई दादर जाला, प्रदेश महामंत्री राजपूत युवा संघ महेंद्र सिंह झाला जिला सहकारी प्रेस उपप्रमुख भूपत भाई वाला, दड़वा गिरराज सिंह जाडेजा जिला पंचायत सभ्यश्री રાયસિંહજી જાડેજા ઉપપ્રમુખ શહેર ભાજપ જયદીપસિંહ જાડેજા કોર્પોરેટર શ્રી રાજકોટ સુરેન્દ્રસિંહજી વાળા કોર્પોરેટર શ્રી મયુરસિંહજી જાડેજા મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ ઇન્દ્ર વિજયસિંહજી ચુડાસમા સમાજ અગ્રણી ધર્મેન્દ્રસિંહ ઝાલા ખારડી આજના યજમાન આમ તો મને હામાં લેવા ગણે છે એમણે શ્રી ગણેશ કર્યા કહેવાય પણ યજમાન જયરાજસિંહજી જાડેજા આપ આપ સામે બેઠેલા સૌ ભાઈઓ વડીલો યુવાન દોસ્તો મિત્રો મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળે મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી આજે એક ચૂંટણીની અને એ બી અનઆયોજિત કાર્યક્રમ એ કોઈ કાર્યક્રમ પણ નહોતો અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હેટોથી ગયા હતા એવો કાર્યક્રમ એ કંઈ કામનો નહોતો એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો જયરાજસિંહજી એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી હું મારા માટે નહીં મારા માટે નહીં સાહેબ શબ્દ વાપરું છું સમજીને વાપરું છું ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો હું આ સમાજ પાસે હાથ જોડીને મિત્રો પાર્ટી હું તો કરતા તો હું નામ લેવાના મતનો નહોતો હું જેના નામ બોલ્યો માફીના ના એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કમા કીધું એટલે હું આપના નામ લેવાના મતનો નતો પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ નો લીધા એટલા માટે અન્યથા નામ લઈને પાછા એ નામ ગણતા છે ને પણ કોઈક લખતા છે નહીં એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ હતો બીજા બીજો એક મુદ્દો એ બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનો એમ કીધું હતું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ તમારા ટેકામાં મેં બધા આગેવાનોને ના પાડીશું કે એના નામ બોલવાના મતનો નથી મારો મારો મત છે કે હું તમે મારાટે કામ નિવેદન કરો એ તમારી સામે આવે તો મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું અને એના કારણે ક્ષત્રીય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા છે હું એ મત તો નથી કે પાંચ ખેતરી આગેવાનોને મારે કારણે પછી નુકસાની સહન કરવાનું આવે એ પણ જે કંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયાર છું કોઈ નહીં મારી તરફેણમાં એવા છે એને હું ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું પણ હું એમને લાયબ્રેટી ગણવા ન ગણવા માટે હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી અને અપીલ કરું છું અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી કે અમે એમને કાંઈ સમજાવ્યું હોય કઈ ટેબલ કર્યું હોય ને આવેલા નથી એ પ્રેમથી અને ભાવથી એમણે અમને આ યોજના બનાવીને અહીંયા બોલાવ્યો પુનશ્ચ પુનઃ જયરાજસિંહભાઈ હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિય અને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર ઘાસ લીધો આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું સભાની મોસમ છે પણ સભા કરવાની મારી ઈચ્છા નથી સભામાં આપણે ફરી વખત ક્યારેક મળીશું ગોંડલમય મેં ઘણી સભાઓ કરી છે લીંબડીમાંય ઘણી કરી છે કરવાના મત નહીં એટલે વિષયાંતર ના થાય એટલા માટે અન્ય થવાના ચૂંટણી આપણા દેશની સેનામાં જહાજ નરેન્દ્રભાઈ મોદીએ આપણા નૌસેના અર્પણ કર્યું એક જહાજ વીસ હજાર કરોડ નું હતું એક જહાજ

છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે જહાજના સિમ્બોલ હતા એ સિમ્બોલ ભારતના નૌકાદળની અંદર લાગ્યા હું આ સભાને પૂછવાના મતનું છું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન હોય તો આ પરિવર્તન શક્ય છે ખરું આ પરિવર્તન અંગે કોઈ વિચારે પણ ખરું એ પ્રકારની જે મોદી સાહેબના નેતૃત્વમાં કામગીરી ચાલી રહી છે મિત્રો એના સમર્થનમાં અમે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવા માટે આપની વચ્ચે આવ્યા છીએ આપ સૌનો સહકાર માંગીએ છીએ આપ સૌનો અમને આશીર્વાદ મળે એ માટે અમે આપ સૌની વચ્ચે નહીં તમામ જગ્યાએ જઈને આવી બે ત્રણ વાતો છે એને અમે મૂકવાના છીએ ને એના આધાર ઉપર મત માંગવાના છીએ નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ દિશા નિર્દેશ છે આપણે કરેલા કામ લોકોની વચ્ચે જઈને મૂકો એના આધાર ઉપર મત માગો એની આધાર ઉપર અમે આ કામગીરી કરીએ છીએ પુનશ્ચ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જયરાજસિંભાઈ આપનો પુનશ્ચ આ એક પ્રકારના આયોજન કરવા બદલ અંતઃકરણપૂર્વક આભાર માનું છું આપ સૌને મારા ઝાઝાથી જય માતાજી